નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. ગોપાલ ગ્રામ ઓ.પી. ઝાટકિયા હાઇસ્કુલ ખાતે જિલ્લા મધ્ય સહકારી બેંક દ્વારા મીટિંગ યોજાઈ. ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે ઓપી ઝાટકા હાઈસ્કૂલ ખાતે મીટિંગનું આયોજન કરાયું, જેમાં અમરેલી જિલ્લા બેંક દ્વારા બાળકોને સરકારી યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં બાળકોને બેંકમાં બજેટ ખાતા ખોલાવવા અને તેવી અનેક યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા. રિપોર્ટર પ્રતાપ વાળા, ધારી, અમરેલી, આરટીવી ન્યૂઝ.
જી.
હું જેડી વાળા, અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંક ગોપાલગ્રામ શાખાનો બ્રાન્ચ મેનેજર. આજે અમારી બેંક મારફત ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આ મિટિંગની અંદર હાઈસ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ, હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તેમજ હાઈસ્કૂલનો સ્ટાફ અને અમારી બેંકના સ્ટાફ, એમાં અમારી બેંકના સિનિયર ઓફિસર શ્રી લાખાણી સાહેબ, અમારી બેંકનો સ્ટાફ ખાસ કરીને ઉપસ્થિત રહ્યો હતો. આજની મિટિંગમાં વિદ્યાર્થીઓને બેંકની જુદી જુદી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. તેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને બચત ખાતા ખોલવા તેમજ બચત ખાતાની અંદર કઈ રીતે બચત કરવી જીવનની અંદર, તે બધી માહિતી આપવામાં આવી હતી.
અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંક દ્વારા ગોપાલગ્રામ ગામની ઓપીઝેડ હાઈસ્કૂલમાં જે શૈક્ષણિક સહાયતા અને નાણાકીય શિબિરનું આયોજન કર્યું હતું, એમાં બાળકોને બેંકની માહિતી કે બાળકોને પ્રોત્સાહન, બચતની પ્રોત્સાહન મળે અને બેંક સાથે જોડાય એવા પ્રયત્નો કર્યા હતા. અને આ મિટિંગમાં શાળાના શિક્ષકગણો, શાળાના ટ્રસ્ટીશ્રીઓ અને અમારા બેંકનો સ્ટાફ, જિલ્લા મધ્ય સહકારી બેંકનો સ્ટાફ હાજર રહી અને બધાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પડે એવી આયોજન કર્યું.